તો ધારી વહીવટીતંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ યાત્રાનું આયોજન હાથ ધરાયું હતું. યુનિટી માર્ચ યાત્રાનો પ્રારંભ વહીવટીતંત્રના દરેક અધિકારીઓ અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની રૂપરેખા અનુસાર વીરપુર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ઓફ સ્ટેચ્યુ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. વીરપુર ગામથી યુનિટી માર્ચ પદયાત્રા માધુપુર પહોંચી ત્યારે બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આખા દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું શાનદાર ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે, એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે. બાર કિલોમીટર સુધી ચાલીને યાત્રામાં વિવિધ સમાજના યુવાનો, વિવિધ જ્ઞાતિના યુવાનો આમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે. ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા, એમની જે કાર્યપ્રણાલી હતી, એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે, એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે. અને યાત્રામાં હોંશે હોંશે ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત બધા જ આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ, સરપંચશ્રીઓ, બધા જ લોકો આમાં એકસાથે જોડાણા છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે.
આજે સરદાર પટેલની એકસો પચાસ જન્મજયંતિ રૂપે આજે અમે જે લગભગ મારા અંદાજ પ્રમાણે બાર કિલોમીટરની યાત્રા છે, વીરપુરથી લઈ શરૂ કરી છે, ખીચા સુધી યાત્રા છે અને આ ધારી વિધાનસભામાં આજે શરૂ થઈ છે. કાલે આ જ રીતે રાજુલા વિધાનસભામાં છે, પછી લાઠી વિધાનસભા, અમરેલી વિધાનસભા, મહુવા વિધાનસભામાં કાલે પૂર્ણ થઈ છે અને ગારિયાધાર મારી લોકસભાની અંદર સાતે સાત વિધાનસભાની અંદર આ રીતના કાર્યક્રમો છે. આ કાર્યક્રમથી એક તો જે સરદાર વલ્લભભાઈ પટેલે જે આપણી માટે શું કર્યું છે, એકતાનું પ્રતીક છે, સર્વે સમાજને સાથે લઈ અને ચાલ્યા હતા અને આજે સર્વે સમાજ અમે સાથે લઈ અને આ યાત્રા કાઢી છે. ત્યારે હું દેશના વડાપ્રધાન યશસ્વીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે